હાલ કોરોનાના વધી રહેલા સતત કહેર વચ્ચે સંપૂર્ણ લોકડાઉનની જાહેરાત સાથે હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને સંપૂર્ણ પગાર આપવાની માંગ સાથે કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત શહેર સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે, ત્યારે સુરતમાં પણ કોરોના વધતા આ સંક્રમણ લઈને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જણાવાયું હતું કે વૈશ્વિક મહામારી હાલ કોરોના વાયરસનો સૌથી વધારે ખતરો હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો ઉપર છે. કેમ કે હીરા ઉદ્યોગમાં કામદારો ખૂબ જ ગીચતામાં અને એકબીજાથી ખૂબ જ નજીક બેસીને કામ કરે છે, જેથી સોશિયલ ડિસ્ટન્સ જાળવી શકાતો નથી, જેના કારણે coronavirus ફેલાવાનો પણ સૌથી વધારે ખતરો રહેલો છે. જેથી કરીને હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોને 15 દિવસનો પગાર આપી હીરા ઉદ્યોગમાં સંપૂર્ણપણે લોકડાઉન જાહેર કરવાની માંગ કરાઈ છે.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. હાલની અંદર કોરોનાની મહામારી ખૂબ જ વકરી રહી છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા મિની લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે. તો મિની લોકડાઉનની અંદર જ્યારે ઉદ્યોગો ચાલુ હોય અને ગુજરાત સરકારને પણ ખબર છે અને માલિકના સંગઠનને માલિકોને પણ ખબર છે કે હીરા ઉદ્યોગમાં કોરોનાનું સંક્રમણ ફેલાવાની ખૂબ જ વધારે શક્યતા છે, કારણ કે 3થી 4 મીટરની અંદર અમારા 4 જેટલા રત્ન કલાકારો કામ કરે છે. તો અમારી એટલી જ માંગણી છે કે ગયા વખતની અંદર જ્યારે લોકડાઉન થયું, ગુજરાત સરકારના પરિપત્રો હતા, એ પરિપત્રોનો અમલ નહીં કરી અને ગુજરાત જે ઉદ્યોગપતિઓ છે એ કારીગરોના પગાર અમુક ઉદ્યોગપતિઓએ નથી આપ્યા. તો અત્યારે કોરોનાનું સંક્રમણ ખૂબ જ વધારે છે, તો અત્યારે 15 દિવસનું વેકેશન, લોકડાઉન, સંપૂર્ણપણે હીરા ઉદ્યોગમાં લોકડાઉન કરવામાં આવે અને એ 15 દિવસનો એડવાન્સમાં પગાર રત્ન કલાકારોને આપવામાં આવે એવી અમારી માંગણી છે. કારણ કે જેટલી કિંમત, જેટલા જીવની કિંમત માલિકોની છે એટલી જ કિંમત અમારા કામદારોની છે. અમને રોજ એવા ફોન આવે છે કે આજે અમારો ભાઈ રત્ન કલાકારો કોરોના સંક્રમણના કારણે અવસાન પામ્યો છે. આ આંકડા વધી શકે છે, એટલા માટે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ઉદ્યોગપતિઓ સાથે બેઠક કરી અને ઉદ્યોગપતિઓને સમજાવે કે પહેલાં પગાર આપે પછી લોકડાઉન માટે અપીલ કરે.
હાલ તો કોરોના વાયરસનો કહેર દિન પ્રતિદિન વધતો જાય છે, તેના કારણે ગરીબ કામદાર અને મધ્યમ વર્ગના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. તે રાજ્ય સરકાર આ મામલે તાત્કાલિક નિર્ણય લે તે ખાસ જરૂરી છે. Azhar Qureshi, G 24 News.